બનાસકાંઠા જિલ્લાના કાંકરી તાલુકામાં નર્મદા વિભાગ દ્વારા રૂવેલ વરસડા માયોનેર એક બે કેનાલમાં પાણી છોડવા ખેડૂતોની માંગ બનાસકાંઠાના ખેડૂતો માટે ઉનાળુ પિયત માટે નર્મદા કેનાલ આધારિત નર્મદા કમાન્ડ એરિયામાં પૂરતું પાણી છોડવાની માંગણી બાબતે સરકાર ખેડૂતોના પ્રશ્નોનું ક્યારે થશે હલ કેનાલમાં સાફ સફાઈ તેમજ મરામતની કામગીરી ચાલુ હોય ત્યારે પંદર પાંચ બે હજાર પચીસની સિંચાઈ અર્થે પાણી ચાલુ કરવાનો નિર્ણય યથાયોગ્ય જણાવેલ છે હોવાનું આવ્યુ સામે કેનાલોમાં સફાઈ અને મરામતમાં દેખાઈ રહ્યા છે છબરડા બાવળોના ઝુંડ અને ખડ

આપે શું નામ છે તમારું અમારું શંકરભાઈ જોશી ક્યાં ના છો રૂવેલ તાલુકા જિલ્લો બનાસકાંઠા જય હિન્દ